સુરત શહેરમાં ગ્રીન કવર વધારવાના આયોજનો વચ્ચે અડાજણ આનંદ મહેલ રોડ પર આશરે એકસો પચાસથી વધુ વૃક્ષોનું હેવી ટ્રિમિંગ કરાતા પર્યાવરણ પ્રેમીઓમાં રોષ જોવા મળ્યો. ઘટાદાર વૃક્ષોને બુઠ્ઠા કરી દેવાયા, ડાળીઓ પણ વેતરી નંખાતા પક્ષીઓના માળિયા પણ જમીનદોસ્ત થયા. પાલિકાની આ કામગીરી સામે તપાસની પણ માંગ ઉઠી હતી. સુરતના અડાજણ આનંદ મહેલ રોડના સ્થાનિક પર્યાવરણ પ્રેમી મહેશ પટેલે કરેલી ફરિયાદમાં જણાવાયું કે અડાજણ હની પાર્કથી પ્રાઇમ માર્કેટ સુધીના વિસ્તારમાં ડિવાઈડરમાં રોપાયેલા વૃક્ષોનું લાંબા સમયથી જતન કરાઈ રહ્યું છે. વૃક્ષો ઉનાળાના તડકાથી લોકો અને પશુ પક્ષીઓને છાયા આપી રહ્યા છે. વિસ્તારમાં ફૂલ્યા ફાલ્યા વૃક્ષોને પાલિકા દ્વારા બેરહેમીપૂર્વક હેવી ટ્રિમિંગ કરાયું હોવાની રાવ નખાઈ હતી. તેમણે કહ્યું કે આશરે એકસો પચાસથી વધુ લાઇનબંધ વૃક્ષોને એક સાથે તે રીતે બુઠ્ઠા કરી દેવાયા છે, તે માત્ર થડ જ દેખાઈ રહ્યા છે. સમયથી જતન કરાઈ રહ્યું છે. વૃક્ષો ઉનાળાના તડકામાં લોકો અને પશુ પક્ષીઓને છાયા આપી રહ્યા છે. વિસ્તારમાં ફૂલ્યા ફાલ્યા વૃક્ષોને પાલિકા દ્વારા બેરહેમીપૂર્વક હેવી ટ્રિમિંગ કરાયું હોવાની રાવ નંખાઈ હતી. તેમણે કહ્યું કે આશરે એકસો પચાસથી વધુ લાઇનબંધ વૃક્ષોને એક સાથે તે રીતે બુઠ્ઠા કરી દેવાયા છે કે તે માત્ર થડ જ દેખાઈ રહ્યા છે. જવાબદારોએ ટ્રિમિંગ કરાયેલા કપાસના વૃક્ષોને ઉનાળામાં વિસ્તારમાં રજકણ ફેલાયેલા હોવાથી ટ્રિમિંગ કરાયાની કેફિયત કરી હતી, જેથી રહીશોએ વૃક્ષો રોપ્યા. તે વખત કપાસની રજકણો સમસ્યા નોતરશે તો તે અંગે જ્ઞાન પાલિકાને કેમ ન હતું તેવા પ્રશ્નો ઉઠાવ્યા હતા. રહીશોએ ઉમેર્યું કે કોરોન ક્રાફ્ટ્સ વૃક્ષોનું પણ છેદન શરૂ કર્યું છે.
ચાલો, આપનું નામ?
મહેશ પટેલ. અહીંયા આપણે અત્યારે આનંદ મહેલ રોડ પર ઊભા છીએ, પ્રાઇમ માર્કેટની નજીકમાં, અને ગાર્ડન ખાતાએ પોતાની બિનકાળજીના કારણે વાવેલા વૃક્ષોનું અત્યારે હેવી ટ્રીમિંગ કરી નાખ્યું છે. હવે એ હેવી ટ્રીમિંગ એટલું કર્યું ઉનાળાના સમયમાં કે એ આજે પ્રજાના સ્વાસ્થ્ય સાથે અને ઓક્સિજન જ્યારે જરૂર છે લોકોને અને ગરમીમાં જેના છાંયડાની જરૂર છે, એ ઝાડોનું આજે નિકંદન સોથી દોઢસો જેવા ઝાડોનું હેવી ટ્રીમિંગ કર્યું છે. પૂછવામાં આવ્યું તો એમની રજો ઉડે છે. તો રજો ઉડે એવા વૃક્ષો વાવો શું કામ છે? બંધ કરો ને હવે આ બધું. લોકોના સ્વાસ્થ્ય અને એને લોકોને પર્યાવરણની જાળવણી માટેના કામો કરો, તમારી જવાબદારી છે. તમને પ્રજાના પૈસાથી લાખો રૂપિયાનો પગાર મળે છે, એની પર તમે ધ્યાન આપો અને સારા વૃક્ષો વાવવાનો અભિગમ અપનાવો.
કેટલા ઝાડ છે અંદાજે?
સો થી દોઢસો ઝાડો છે, અડધો કિલોમીટરના એરિયાના ઝાડો કાપી નાખ્યા છે.
તમે કોઈ રજૂઆત કરી?
અમે ગાર્ડન ખાતાને રજૂઆત કરી તો કે રજો ઉડે છે એટલે અમે કાપી નાખ્યા છે.
કમિશનર રજૂઆત નહીં કરી?
કમિશને બી હવે હું રજૂઆત કરવાનો છું.
Bureau report, S nine news, Surat. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.